નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Network માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત જિલ્લા ભાજપના માર્ગદર્શન હેઠળ માંડવી નગર ભાજપ કાર્યાલય ખાતે લાભાર્થી અભિયાન અંતર્ગત કાર્યશાળાનું જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અને લાભાર્થી અભિયાનના ઇન્ચાર્જ રોહિતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંડવી નગરપાલિકા પ્રમુખ નિમેષભાઈ શાહ તથા લાભાર્થી અભિયાનના ઇન્ચાર્જ યોગેશભાઈ પટેલ દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે લાભાર્થી અભિયાનના સંયોજક રોહિતભાઈ પટેલે જણાવ્યું હતું કે આજ રોજ માંડવી ખાતે લાભાર્થી અભિયાનની કાર્યશાળા યોજાઈ હતી, જેમાં વિવિધ યોજનાકીય માહિતી આપી હતી તેમજ માણસના જન્મથી મૃત્યુ સુધી લાભો ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકાર દ્વારા અપાય છે તેમજ 2 લાખ રૂપિયાનો વીમો પણ આપવામાં આવે છે. માંડવી નગરમાં 14 બૂથમાં 42 જેટલા કાર્યકરો તારીખ 1થી 5 માર્ચ દરમિયાન લાભાર્થી અભિયાન અંતર્ગત દરેક વોર્ડમાં લાભાર્થીઓના સંપર્ક કરવા જનાર હોય, જે અંગે તેમણે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યશાળામાં સુરત જિલ્લા ભાજપ મંત્રી ડૉક્ટર આશીષભાઈ ઉપાધ્યાય તેમજ લાભાર્થી અભિયાનના સહ ઇન્ચાર્જ શાલીન શુક્લ, મહામંત્રી પ્રિતેશ રાવળ તેમજ લાભાર્થી અભિયાનમાં નિયુક્ત થયેલ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
જણાવશો?
રોહિત પટેલ, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત સુરત. આજરોજ માંડવી નગર ખાતે ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લા તરફથી લાભાર્થી સંપર્ક અભિયાન અંગેની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંડવી નગરના 14 બૂથો પર 42 જેટલા કાર્યકરો તારીખ 1થી 5 માર્ચ સુધીમાં લાભાર્થીઓને સંપર્ક કરવા માટે જવાના હોય, જેના અનુસંધાનમાં આજરોજ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં અમારા જિલ્લાના મંત્રી ડૉક્ટર આશીષભાઈ ઉપાધ્યાય તથા પલસાણા તાલુકા પંચાયતના પ્રમુખ અને મારા સહસંયોજક યોગેશભાઈ પટેલ અને મોટી સંખ્યામાં માંડવીના નગરજનો હાજર રહ્યા હતા. અને સરકાર તરફથી માણસ જન્મે ત્યારથી લઈને મૃત્યુ પામે ત્યાર પછી પણ એમને વીમા સ્વરૂપે 2 લાખ રૂપિયાની જે યોજના છે, એટલે કે માણસ જન્મ થાય ત્યારથી લઈને સરકાર, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય કે જિલ્લા પંચાયત હોય, તમામે તમામ યુનિટોમાં જે લાભાર્થીઓને યોજનાકીય સહાય આપવામાં આવે છે એની માહિતી આપવા માટેની આજરોજ કાર્યશાળા માંડવી નગર ખાતે કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા.
આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.